નમસ્કાર મિત્રો, રાજ્યના કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ યથાવત છે, ત્યારે આગામી બાર કલાક ભારે છે. મિત્રો, રાજકોટ જિલ્લો હોય, સુરેન્દ્રનગર જિલ્લો હોય, ભાવનગર જિલ્લો હોય, જામનગર, અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, ભિલોડા, મોડાસા, બાયડ, મેઘરજ, સરદાર, જુનાગઢ, કેશોદ, તળાજા, મહુવા, મોરબી, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ગીર સોમનાથ સહિત અનેક વિસ્તારોમાંથી ધોધમાર વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં અસ્થિરતા સર્જાવાના કારણે આગામી ચોવીસ કલાક દરમિયાન પવનની ગતિમાં વધારો થશે દરિયાની અંદર, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા ખાસ ચેતવણી પણ અપાઈ છે. મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે ભારેથી પણ અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારો હોય, જામનગર હોય, પોરબંદર હોય, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. મોરબી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પણ ધોધમાર વરસાદની આગાહી છે, જેમાં સુરત જિલ્લાના વિસ્તારો હોય, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના પણ બધા જ વિસ્તારોમાં આગાહી છે, જેમાં અમદાવાદ જિલ્લો હોય, આણંદ હોય, ખેડા હોય, વડોદરા હોય, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારેથી પણ અતિભારે વરસાદ પડી શકે. મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગર જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે.